નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના કોસબા નજીક આજે વહેલી સવારે પાંચ વાગે મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં પડતા તમામ મુસાફરોને વધતી ઓછી ઈજા થઈ હતી અને ઘટનાની જાણ બાદ સુરત ફાયરની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બસના પતરા કાપી અને પહોળા કરી ચાલીસ મુસાફરોને રેસ્ક્યુ કરી તમામને બહાર કાઢ્યા હતા, જે પૈકી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા બસ ખાડીમાં ખાબકાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે આજે વહેલી સવારે આ દુર્ઘટના બની હતી. આજે રોજ સવારે પાંચને દસ કલાકે ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે ચાલીસ માણસોથી ભરેલી માલાણી નામની ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજ નજીક ખાડીમાં પડી ગઈ છે અને જેથી સુરત ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો અને ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક મુસાફરોને કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને વિભાગના દ્વારા ચાલીસ જેટલા મુસાફરોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા, જે પૈકી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે વધુ આપને જણાવી દઈએ કે તમામ મુસાફરો સૂતા હતા તે દરમિયાન જ આ ઘટના બની હતી અને કેબિનમાં બેસેલા લોકો કેબિનમાં જ ફસાઈ ગયા હતા, જ્યારે સોફામાં સૂતેલા લોકો પણ ધડાકા સાથે આ ઘટના બનાવના કારણે સોફામાં જ ફસાઈ ગયા હતા. તમામ ચાલીસ મુસાફરોને ઈજાઓ થવા પહોંચી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.